મહુવામાં તળાજાના પૂર્વ નગર સેવકની હત્યા કરનારો બીજો આરોપી ઝડપાયો છે. ભાવનગર જિલ્લાના મહુવા શહેરમાં મોડી રાત્રે નૂતન નગર શાળા નંબર 12 પાસે તળાજાના પૂર્વ નગર સેવક સુનિલભાઈ ચૌહાણની હત્યા કરવામાં આવી હતી. મળતી માહિતી અનુસાર સુનિલભાઈ પોતાના અંગત કામે ત્યાં પહોંચ્યા હતા, ત્યાં હરેશભાઈ જીવનભાઈ ચૌહાણે કોઈ જૂની અદાવતને કારણે તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી ગંભીર ઈજા પહોંચાડી હતી, જેના પગલે સુનિલભાઈનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. આ હત્યાની ઘટના બાદ એક આરોપી ફરાર થઈ ગયો હતો, પરંતુ મહુવા ટાઉન પોલીસના અધિકારીઓ અને સ્ટાફે ચુસ્ત કાર્યવાહી હાથ ધરી હતી, ત્યારે ગણતરીના કલાકોમાં આરોપીને પકડી પાડવામાં આવ્યો હતો. ત્યારબાદ પોલીસ દ્વારા ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન પણ છે કરવામાં આવ્યું હતું. આવા સમાચાર સાંભળવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આભાર.